જય તાત્કાલિક હનુમાનજી મહારાજ. તો મિત્રો, આજે જો હનુમાન જયંતિ છે, તો હનુમાન જયંતિના દિવસે અમારે એક વડ વાવવા જવો છે વાડીએ. તો જો પહેલાં તો હનુમાન દાદાનું મંદિર અહીંયા આવી ગયું છે, તો હનુમાન દાદાના દર્શન કરી લઈએ. જો આ હનુમાનજી મહારાજનું મંદિર છે અમારા ગામમાં. જો આ ભાવા કાકા બેઠા છે અહીંયા. તો તાત્કાલિક હનુમાનજી મહારાજ, બાપા સીતારામ. જો બધા બપોર વચ્ચે અહીંયા બેઠા છે. આ મંદિર છે અમારા ગામમાં, તાત્કાલિક હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. ને જો હવે અમે જઈએ છીએ વડ વાવવા જવો છે, તો વડલાની પહેલાં તો ડાળખી કાપવા જવી જોઈએ સારી. આ સરદાર પટેલનું સ્ટેચ્યુ છે. અને આ ભાઈની વાટે ઊભા છે. જો આ અમારા ગામના ભૂપતભાઈ આવી ગયા છે સલાહ દેવા. જો આ છાંયે ગાયું બેઠી છે બધી. બપોર વચ્ચે તડકો બહુ હોય એટલે આ લીમડાના છાંયે બધા ઢોર આવે બેસવા. તો હવે જઈએ છીએ હનુમાન દાદાનું નામ લઈને વડલો વાવવા.
જય હનુમાન દાદા. તો જય શ્રી રામ મિત્રો. જો આજે હનુમાન જયંતિ છે અને જો એક વડલો વાવો છે આજ હનુમાન જયંતિ દિવસે, તો વડલો કાપવા જાય છે અમે ત્રણેય વાડીએ. વડલો વાવવાનો છે આગળ. વડલાનો વિડીયો આખા વિલોગમાં આવી જાય, તો તમે જોયા રાખજો. જો આ ધ્રુમિતભાઈ ગાડી હાકે છે, દાણિયાભાઈ વાહ બેઠા છે. જો વાડીએ પૂગી ગયા હી. આ વડલો કાપવાનો છે.
તો ઘણી જગ્યાએ વડલા જોઈએ એવા, પણ કઈ ડાળ કાપવાનું સેટિંગ આવતું નહોતું. તો જો હવે ફાઇનલી અમારા પ્રકાશભાઈની વાડીએ ડાળ જડી ગઈ છે વડલાની, તો એ કાપી છે અત્યારે. જો આ ડાળ કાપીને, આ ડાળ સારી છે વાવી દેવાની.
માર બજાર.
જો મોટી ડાળ છે એટલે એ થઈ જાય. વડલાને ટાઈમ ટુ ટાઈમ પાણી ને એવું મળી જાય એટલે.
દાડી દાળ લેવા દે છે. હે હા હા,
ના, કઈ જડ? ના ના, એ ફૂટ્યા પછી.
અહીં કાઢ નાખો. અહીંથી.
તો જો આ ડાળ કપાઈ ગઈ છે અને એમાં જે આ નાની નાની ડાળખીઓ હોય એ બધી કાપી નાખી, ખોરી નાખી. પછી જે મેન ડાળ વધે એ લઈને જવાનું છે વાવા.
હાલ્યો હોય તારા મૂળ ઘા મારે છે ને ત્રણ ઘાસ પટ્ટો પાડી દે વડલો. હાલો હવે આ વડલો નહીં કરી. ઈ જો કાપેલા રહ્યા ને બાવળ કાપેલા બાવળ. આ વડલો વાવવાનો છે અહીંયા આપણે. ધ્રુવભાઈ જો ખાડો કરે છે ને, ત્યાં ખાડો ઊંડો કરવાનો છે આજ. કાંઈ બોલ, તમ તાર વિડીયો બોલો જ બોલ છે. એમાં શું થઈ ગયું? હાકરિયા સાહેબ હારે શું અમારે હારે એના કામમાં.
ઈ કર લે ઓલી બાજુ.
કેમ રાખો તમે બોલ. આઈ બોલે તો બોલે નથી આપ્યું ભાઈ. હા
આમ રાખવું પડે.
બસ એમ કેમ એમ આમ રેડી ના
હમ. હા. આમ તો આમ જાય.
હા રેડી તો નાખો તમે. હા નાખ.
એમને રાખજો.
આ બાજુ હાલો, આ બાજુ હાલો, તને ફરતી કોર હાલો.
આવો પ્લાન પ્લાન કેમ ગઈ?
હે
આવો પ્લાન કેમ ગઈ?
તો કે બેન રૂપિયા. હા તનસા
હે?
સારું છે ને? રૂપિયા નહોતા કા?
થઈ રહ્યા.
પાંદડાને તેનું કહું
ઈ નહીં થાય એટલી ડાય, એટલી ડાય નહીં થાય કઈ.
કાંઈ નહીં કદાચ સ્ટોપ
ઈ નહીં, પેલા ટાઈસ નું કરે.
ટાઈસનું માર.
પગમાં તો પગમાં તો પગ પગમાં.
હટે વડલો હવાઈ ગયો છે કમ્પ્લીટ. હવે તો ખાલી આ કાંટા હેઠા કરવાના છે, એટલે બકરાને ખાઈ લે. આ તણખા ઉપર નાખી દઈએ આમને. ઓલો વ્હાઈટ કાન એવું કોઈ લીધું અહીંયા નાખી દીધો. હા,
પાછો ગયો જશે.
પાછો વળતા જઈને એક આવો ભરતા આવજો. હા
ખાવણામાં પાણી નહીં આવે. અમારે નહીં એવું લાગે. ઓલે નીકળશે. ધીમે નાખ દો. ઓલા ખૂણે છે જરીક.
પાણી નાખી છે ને બધું બગાડે.
ઓલી સાઈડ
કાંટા લીરા ભૂલાઈ ગયા ને આપણે.
જરીક.
બોલા કાંટા બધા રેડી. નજીક નજીક આવેલો યાર. હોય ગયા.